જેતપુરમાં ડુંગળી બટેટાના વેપારીના મકાનમાં થયેલી ચોરીના 3 આરોપીને પોલીસે દબોચી લીધા છે. બનાવની વિગતો મુજબ જેતપુરના ઇન્દ્રેશ્વર મંદિર પાસે આવેલ રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોકમાં આવેલ મહાવીર શોપિંગ સેન્ટરમાં મનીષકુમાર દલસુખભાઈ નામની પેઢી ધરાવતા ડુંગળી બટેટાના હોલસેલ વેપારી જયદીપભાઈ દલસુખભાઈ કેસરિયા ઉંમર વર્ષ 38 નામના લોહાણા વેપારીએ તારીખ 22/7/2024ના જેતપુર પોલીસ મથકમાં અજાણ્યા તસ્કરો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીની પત્ની બીમાર હોય જેતપુરના કણકિયા પ્લોટમાં પરમેશ્વર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરેલ હતી. પત્નીની સારવાર માટે પતિ હોસ્પિટલમાં રોકાયા હતા. ગત તારીખ 22 અને 23ના બપોરે પિતાજીના ઘરે જમીને પોતાના મકાને આંટો દેવા ગયા ત્યારે મકાનનો મેઇન દરવાજો તૂટેલો હતો અને રસોડાનો દરવાજો પણ તૂટેલો હતો અને દરવાજામાં બખોરું પાડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. વેપારીના બંધ મકાનમાં ઘૂસેલા તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી ધંધા વેપાર માટે રાખેલા 3,85,000ની રોકડ રૂપિયા 3,95,00,000ની કિંમતના 15.8 તોલા સોનાના દાગીના મળી કુલ 7,80,000ની માલમત્તા તસ્કરો ઉઠાવી ગયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ચક્રો ગતિમાન શરૂ કર્યા હતા અને સીસીટીવી તેમજ હ્યુમન સોર્સની મદદથી પોલીસે ઉમેશ ઉર્ફે ઉંદરડી રમણીકભાઈ વાળા રહે જેતપુર, રવિ આંબાભાઈ કારતનિયા રહે જેતપુર તેમજ જયેશ ઉર્ફે ટકો ભાયાભાઈ ગઢવી રહે લીલબાઈપરા હુડકો જુનાગઢને રૂપિયા 3,50,000ની રોકડ તેમજ સોનાના સેટ 2 તેમજ સોનાની વીંટી 3 અને સોનાનો ચેન 4 તોલા મળી કુલ મુદ્દામાલ રૂપિયા 6,57,500ના સાથે પકડી જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેસરિયા જયદીપ દલસુખભાઈ. મને હું બીજે દિવસે 3:30 બપોરે આવ્યો ત્યારે ખબર પડી કે દરવાજો અંદર તોડી અને ઘૂસી ગયા અને 3,85,000 રોકડા અને બાકીના 16 તોલા સોનું, 15-16 તોલા સોનું. પછી મેં 3:30 વાગે બપોરે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી. હું દવાખાનાના કામમાં હતો, મારા વાઈફને દાખલ કર્યા હતા એટલે હું દવાખાને હતો. હા, પરત થયો બીજે દિવસે બપોરે 3:30, ત્યારે ખબર પડી.
જેતપુર સિટી વિસ્તારના શાંતિનગર એરિયામાં જે રાજેશ્વરી સોસાયટી છે તેમાંથી એક વેપારી છે લોહાણા, તેના ઘરમાંથી અમુક ઈસમો ઘર તોડી અને કુલ 7,80,000 જેવો મુદ્દામાલ ચોરી કરી ગયેલ, જેમાં સોનાના સેટ 2, સોનાની વીંટી 3 અને સોનાના ચેઇન 2 તેમ અને અન્ય નાના મોટા દાગીના થઈ અને કુલ 15થી 16 તોલા સોનું અને બાકીના રોકડ 3,85,000 જેવું રોકડ થઈ અને કુલ 8 લાખ જેવો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈ પરમાર અને તેમની ટીમને બાતમી મળતા તેઓએ આ બાબતે અલગ અલગ ટીમોની રચના કરેલ અને જિલ્લાના મહેરબાન ડીઆઈજી શ્રીએ પણ પોતાની એલસીબી ટીમને આ ગુનાની કડી ઉકેલવા માટે કામે લગાડેલ. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈના સ્ટાફને સૌપ્રથમ જે બાતમી મળેલ તેમાં એક રીઢો ગુનેગાર જે જેતપુર સિટીનો હોય તેને આ લોકોએ પકડી અને તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ અને અન્ય બે આરોપીઓ જે નાસ્તા ફરતા હતા એમને પણ એલસીબીએ પકડી અને આજરોજ સોંપેલ છે. જેથી ત્રણેય આરોપી જે આ ગુનાના કામને અંજામ આપેલ છે એ ત્રણેય આરોપીઓ તો પૂરા મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ છે. હા, પ્રથમ જે મેઇન આરોપી પકડાયેલ તેની પૂછપરછ દરમિયાન એણે જણાવેલ કે અમે અમારે પૈસાની ભી હોય અને એ દરમિયાનમાં અમારે વધારે ખર્ચાને પહોંચી વળવા માટે અમે આ ચોરીની પેલી વિચાર કરેલ અને આ ચોરીને અંજામ આપેલ અને જે આરોપી છે એ મૂળ રીઢો ગુનેગાર છે, 15થી 16 ગુના અગાઉ પણ એની વિરુદ્ધ દાખલ થયેલા છે. આરોપીની પૂછપરછ દરમિયાન એણે એવું કીધું કે હું આ વિસ્તારમાંથી જ્યારે નીકળ્યો ત્યારે મેં બે ત્રણ વાર મકાનમાં જોયું કે આ મકાનની બહાર મોટું તાળું લાગેલ છે, જેના આધારે એ લોકોએ નક્કી કરી અને પછી ઘરફોડ કરવાનું નક્કી કરેલું.